બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ ઊંચા નીચા યમુનાજીના ઘાટ, વાલો મારો હિંડોરે ઝૂલે ને વાગે ઘૂઘરી રે. રૂમઝુમ રૂમઝુમ હિંડોળો લહેરાય હો વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી રે. આંબા ડાળે કોયલ રાણી કુહુ કુહુ ગાય, આંબા ડાળે કોયલ રાણી કુહુ કુહુ ગાય. મોરલિયા કરે ટહુકાર, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી રે. ઝરમર ઝરમર મેહુલો વરસે વીજળીનો ચમકાર, ઝરમર ઝરમર મેહુલો વરસે વીજળીનો ચમકાર. એ વાદળ થયા છે ઘન ઘોર, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી રે. રંગબેરંગી ફૂલના તો હિંડોરા સજાવ્યા, રંગબેરંગી ફૂલના તો હિંડોળા સજાવ્યા. ફરતી છે મોગડાની માળ, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી રે. પીળા પીતાંબર ઝરકસ જામા કાને કુંડળ ઝળકે, પીળા પીતાંબર ઝરકસ જામા કાને કુંડળ ઝળકે. કંઠે છે વૈજંતી માળ, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી રે. એ કોમળ કોમળ કળીઓનો ગૂંથ્યો પ્રેમથી હાર, કોમળ કોમળ કળીઓનો ગૂંથ્યો પ્રેમે હાર. ઝુમખા લટકે છે લચ્છાદાર, વાલો મારો હિંડોરે ઝૂલે ને વાગે ઘૂઘરી રે. એ પીળા પટકાની પાગમાં છે જરી ભરેલી કોર, પીળા પટકાની પાગમાં છે જરી ભરેલી કોર. ખંભે છે કેસરિયો ખેસ, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી રે. રત્ન જડિત મોજડીને ચાલે ચટકતી ચાલ, રત્ન જડિત મોજડીને ચાલે ચટકતી ચાલ. છડીની શોભા અપરંપાર, હો વાલો મારો હિંડોરે ઝૂલે ને વાગે ઘૂઘરી રે. બરસાનાથી રાધા આવ્યા સજીને શણગાર, બરસાનાથી રાધા આવ્યા સજીને શણગાર. શોભે રાધાની સંગે શ્યામ, હો વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી રે. ઊંચા નીચા યમુનાજીના ઘાટ, હો વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી રે. રૂમઝુમ રૂમઝુમ હિંડોળો લહેરાય, હો વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી રે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.